મુન્દ્રા તાલુકાના કુતડી બંદર ટુંડા વાંઢ બંદર ઉપર 15મી ઓગસ્ટથી માછીમારીની સીઝન ચાલુ કરવામાં આવશે. મુન્દ્રા તાલુકાના કુતડી બંદર ટુંડા વાંઢ બંદર ઉપર 15મી ઓગસ્ટથી માછીમારીની સિઝન ચાલુ થઈ રહેલ છે. તેથી માછીમારી ભાઈઓને સરકાર દ્વારા જે ફિશિંગની પરમિશન આપવામાં આવે છે, માછીમારો 15મી ઓગસ્ટ પછી માછીમારો પોતાના પરિવાર સાથે બંદર ઉપર જશે. આ અનુસંધાને આપશ્રી દ્વારા જે બોટ, એન્કર, માછલી પકડવાની જાળ તથા ઝૂંપડાઓને કે કોઈ પણ વસ્તુને નુકસાન થયેલ નથી. આ બાબતે સ્થાનિકે જઈને વસ્તુઓનું નિરીક્ષણ કરેલ હતું અને તમામ વસ્તુઓ બરોબર છે, કોઈ જ નુકસાન થયું નથી, જે અંગે આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. તેમજ ગત વર્ષે અદાણી પોર્ટ્સ એન્ડ એસઈઝેડ દ્વારા સરહદ બંદર ઉપર માછીમારોની રોજીરોટી છીનવાના અનેક પેંતરાઓ, રોડ રસ્તાઓ બંધ કરવાના બહાને અને માનસિક તથા આર્થિક રૂપે નુકસાન પહોંચાડવામાં આવતું હતું. હવે અદાણી પોર્ટ દ્વારા કોઈપણ જાતનો માનસિક ત્રાસ આપવામાં ન આવે, રોડ રસ્તા બંધ કરવામાં ન આવે તેનો ખ્યાલ રાખવા માટે વિનંતી કરવામાં આવી હતી. જેમાં હુસેન જુસબ ચમા, પ્રમુખ, વાઘેર મુસ્લિમ સમાજ, હસન મુસ્તાક અબુ ચમા પટેલ, વાઘેર મુસ્લિમ સમાજ, જુનસ અલી ભટ્ટી, આગેવાન, સુની મુસ્લિમ સમાજ તેમજ દાઉદ ઇસાક ભટ્ટી, ગામ ઝરપરા, હાલે કુતડી બંદર, જાકબ હાજી ગાધ સંઘડ, હાલે કુતડી બંદર, બાવલા અભુ ચમા વંડી, હાલે કુતડી બંદર, નાવવા RM જાકુબ સિદ્દીક ચમ્મા વંડી, હાલે કુતડી બંદર, આમદ અલી ચમ્મા કુતડી બંદર, ઝાકીર બાબુ ભટ્ટી નવીનાળ, તાલુકો મુન્દ્રા તેમજ ગફુર હુસેન ભટ્ટી નવીનાળ, તાલુકો મુન્દ્રા, નૂર મામદ ઇબ્રાહીમ ભટ્ટી તુણા વંડી તેમજ 28 આનંદ ગાય કુતડી બંદર, ઉમર સુલેમાન નાથા બારોઈ અને અખિલ કચ્છ વાઘેર માછીમાર સેવા ટ્રસ્ટના શ્રી પ્રમુખ હાજી હુસેન દ્વારા રજૂઆત કરવામાં આવી છે.